આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભચાઉ કચ્છ ના ઉપક્રમે, એટલે કે ગુજરાત સરકાર અને ભારત સરકારના SH સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આપણે NSS યુનિટના ઉપક્રમે આજે મહાત્મા ગાંધીજીના જીવન પ્રેરક પ્રસંગો અને નિબંધ સ્પર્ધા અંતર્ગત આપણે આજે બધા મળ્યા છે. આજે આપણી કોલેજની અંદર આપણે આ જે મહાત્મા ગાંધીજીના 2જી ઓક્ટોબર જન્મદિવસ નિમિત્તે જે પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, એ અંતર્ગત આપણે વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છીએ. ત્યારે આજે આપણે મહાત્મા ગાંધીના અહીંયા પાંચ આપેલા નિબંધના વિષયો છે, એ અંતર્ગત આપણે આજે નિબંધ લખવાના છે અને એની અંદરથી આપણે જે સારામાં સારો નિબંધ લખશે એને નંબર આપી, પ્રમાણપત્ર આપી અને ઇનામ આપીને સન્માન કરવાના છીએ. તો આપણે આ સમયાંતરે નિબંધની શરૂઆત ક્રમશ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ સરસ નિબંધો લખવાના છે મિત્રો. ગાંધીજીના જીવન પ્રેરક પ્રસંગો અને ખાસ કરીને મારું જીવન એ જ મારો સંદેશ, મહાત્મા ગાંધીજીનું જીવન કવન અને પરિચય, સાહિત્યકાર તરીકે ગાંધીજી, આઝાદીના સંગ્રામમાં ગાંધીજીનું પ્રદાન, સત્યના પ્રયોગોનો ટૂંકસાર પણ તમે લખી શકો છો. આ રીતે ખૂબ સુંદર ગાંધીજીના જીવન પ્રેરક પ્રસંગોને આપણે આપણા નિબંધની અંદર આલેખવાના છે.